લોકસભા ચૂંટણીને લઈ અને ભાજપે ગુજરાતમાં 11 બેઠકોથી ઉમેદવાર જાહેર કરવાના બાકી છે, ત્યારે તે માટે ભાજપે તૈયારી કરી છે. તો આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ Delhi પહોંચ્યા છે અને ત્યાં ગુજરાત ભાજપ કોર કમિટીમાં બાકી ઉમેદવારોની પસંદગી પર ચર્ચા કરવાનું આયોજન છે. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહપ્રધાન અમિત શાહની પણ ઉપસ્થિતિ છે. રવિવારે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં આ નામ પર ફાઇનલ મહોર લાગશે. ગુજરાત ભાજપના ઉમેદવારોની બીજી યાદીમાં મહિલાઓને વધુ તક મળે તેવી સંભાવનાઓ છે. અમરેલીથી લેવા પાટીદાર સમાજના યુવા અને નવા ચહેરાને તક મળી શકે છે, તો સાબરકાંઠાથી નવા યુવા ઠાકોર સમાજના અગ્રણીને ટિકિટ આપવામાં આવે તેવી સંભાવનાઓ છે. જ્યારે અમદાવાદ પૂર્વ અને મહેસાણા સાંસદની ટિકિટ કાપવામાં આવે તેવી શક્યતાઓ છે. તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થાય એ દિવસો દૂર નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી જાહેર થઈ ગઈ છે ઉમેદવારોના નામને લઈને. ત્યારે હવે ટૂંક જ સમયમાં બીજી યાદી પણ જાહેર કરવામાં આવશે. તેમાં ગુજરાતમાં બાકી રહેલી 11 બેઠકો પર પણ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવશે. ત્યારે કયા ઉમેદવારોને પસંદ કરવા જોઈએ તે બાબતે ખાસ કરી અને દિલ્હીમાં જે બેઠક થઈ રહી છે તેમાં ચર્ચા કરવામાં આવશે. સીઈસીની બેઠકમાં ચર્ચા થવાની છે, ત્યારે તેમાં જેપી નડ્ડા અને અમિત શાહ તો ઉપસ્થિત રહેવાના છે, પરંતુ ગુજરાતના સાપેક્ષમાં ચર્ચા કરવા માટે ખાસ કરી અને સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ Delhi પહોંચી ચૂક્યા છે. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે હવે જે નામો જાહેર થાય તેમાં અમદાવાદ પૂર્વ અને મહેસાણાના સાંસદની ટિકિટ કપાશે. જુનાગઢ અને ભાવનગર બેઠક પરથી કોળી સમાજના અગ્રણીને ટિકિટ મળી શકે છે, સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે. તો આ સાથે જ ભાજપની બેઠક અને ઉમેદવારો પર મંથન કરવામાં આવશે. તો લોકસભા ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર, આજે દિલ્હીમાં ભાજપની ચૂંટણી સમિતિની બેઠક યોજાવા જઈ રહી છે અને તેમાં મહત્વપૂર્ણ મુદ્દા અને સૌથી પહેલો જે મુદ્દો હશે તે ગુજરાતમાં ચૂંટણીને લઈ અને કયા ઉમેદવારોની પસંદગી કરવામાં આવે, એટલે કે તેમના નામ પર ચર્ચા કરવામાં આવશે. લોકસભાની ટિકિટ અંગે આ માટે ચર્ચા થઈ શકે છે. ગુજરાતના બાકી બેઠકના ઉમેદવારોના નામ અંગે ચર્ચા કરવામાં આવશે. તો આ સાથે જ આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ખાસ કરી અને અમરેલીની જો વાત કરવામાં આવે તો અમરેલીમાં પણ વર્તમાન સાંસદનું પત્તું કપાઈ શકે છે અને ત્યાંથી ભારતીય જનતા પાર્ટી કોઈ નવા ચહેરાને અને યુવા ચહેરાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો તેની સાથે આપને એ પણ જણાવી દઈએ કે 6 જેટલી બેઠકો છે કે જે બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. સૂત્રો તરફથી આ માહિતી એક્સક્લુઝિવ GSTVને મળી છે.
તો 6 જેટલા ઉમેદવારોના નામ કે જે જાહેર કરી દેવામાં આવ્યા છે, તે નામમાં પણ હવે આ વખતે જે યાદી બહાર પડે તેમાં પરિવર્તન જોવા મળે તે શક્યતાઓ નકારી શકાય તેમ નથી. તો આ સંદર્ભે વધુ અપડેટ લઈ લઈએ. અમારા સંવાદદાતા ન્યૂઝ રૂમથી કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, હવે એ દિવસો દૂર નથી કે જ્યારે તારીખનું એલાન થાય લોકસભા 2024 માટે, ત્યારે આજે મહત્વપૂર્ણ બેઠક, શું અપડેટ?
બિલકુલ ચોક્કસથી ધ્વની, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો દેશના તમામ લોકોની નજર હવે લોકસભા ચૂંટણીની તારીખ ઉપર અટકેલી છે. કઈ તારીખે લોકસભાની ચૂંટણી જાહેર થશે, જેને લઈને એક બાજુ સ્ટ્રેટેજી, રણનીતિના ભાગની જો વાત કરવામાં આવે તો તમામ રાજકીય પક્ષોએ જાન્યુઆરી મહિનાથી જ પોતાની રણનીતિ ઉપર કામ શરૂ કરી દીધું છે. વાત કરીએ સત્તાધારી પક્ષ ભાજપની, ભાજપ માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળવા જઈ રહી છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સહિતના જે દિગ્ગજો છે તેઓ ગઈકાલે સાંજે દિલ્હી પહોંચ્યા હતા. આજની જો વાત કરવામાં આવે તો આજે દિવસ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે દિલ્હીમાં ખાસ ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ બેઠકમાં હાજર રહેશે તેવો અત્યારે અહેવાલ સામે આવી રહ્યો છે. આ ઉપરાંત અગાઉની જો વાત કરવામાં આવે ધ્વની, તો પહેલી યાદી જ્યારે જાહેર થઈ ત્યારે કુલ ગુજરાતની જે 26 બેઠકો છે તેમાંથી 15 બેઠકો ઉપર ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા હતા. બાકીના જે 11 ઉમેદવારો જે છે, બાકીની જે 11 બેઠકના જે ઉમેદવારો છે તે બેઠકો ઉપર ઉમેદવારોના નામ ઉપર આજે મહત્વપૂર્ણ ચર્ચા હાથ ધરાઈ શકે છે. તેને લઈને કઈ બેઠક ઉપર કયા ઉમેદવારને ટિકિટ આપવી તે અંગે તમામ પાસાઓની છણાવટ કરવામાં આવશે. આજે ખાસ કરીને દિલ્હીમાં જ્યારે આ ભાજપની બેઠક મળી રહી છે ત્યારે હવે માત્ર 11 જ બેઠક છે કે જેના ઉમેદવારોના નામ જાહેર કરવામાં બાકી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે કે પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, જે મહત્વપૂર્ણ સીટો જે છે અત્યારે એક અહેવાલ મળી રહ્યો છે તે પ્રમાણે જે ભાજપનો ગઢ ગણાય છે એ ગઢમાં જે ફિક્સ જે સીટો છે તેમાં જૂના જોગીઓને ક્યાંક રિપીટ કરાય એવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત કેટલીક બેઠકો એવી છે કે જેમાં યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવી શકે છે. આ ભાજપ છે અને નરેન્દ્રભાઈ મોદીની જો વાત કરવામાં આવે તો તેઓ હંમેશા સરપ્રાઇઝ આપવા માટે જાણીતા છે, કારણ કે છેક સુધી કંઈક અલગ જ નામની ચર્ચા ચાલતી હોય અને જ્યારે યાદી સત્તાવાર રીતના જાહેર થાય ત્યારે કંઈક અલગ જ નામ સામે આવતું હોય છે. અગાઉની પહેલી યાદીની ધ્વની જો આપણે વાત કરીએ તો ખાસ કરીને મનસુખ માંડવિયા જે છે તેમનું ભાવનગર બેઠક ઉપરથી નામ ચાલી રહ્યું હતું, પુરુષોત્તમ રૂપાલાનું અમરેલીથી નામ ચાલી રહ્યું હતું.
જી
જ્યારે સત્તાવાર રીતના યાદી સામે આવી ત્યારે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક આપવામાં આવી. આ સાથે જ રૂપાણીનું નામ પણ ચર્ચામાં હતું, તો રૂપાણીનું નામનો ક્યાંય ઉલ્લેખ નથી થયો. આ સાથે જ કહી શકાય કે કેટલીક એવી બેઠક છે કે જ્યાં યુવા ચહેરાઓને પણ તક આપવામાં આવી. એટલે ભાજપ એ હંમેશા માઇક્રો મેનેજમેન્ટ માટે ખૂબ જાણીતું છે. બીજા ભાજપની કમ્પેરિઝનમાં ગુજરાતના જે બે રાજકીય પક્ષો મહત્વપૂર્ણ છે તેની વાત કરવામાં આવે તો કોંગ્રેસની જો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. હજી સુધી એક પણ યાદી ગુજરાતની જાહેર નથી થઈ. એને લઈને પણ હવે આ ન્યાય યાત્રા બાદ તેઓ મંથન કરી શકે છે. આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો જે બે બેઠકોની જે વાત કરવામાં આવી, બે બેઠકો ઉપર જે બે બેઠકો ઉપર ચૂંટણી લડવાના છે તે બંને બેઠકની જો વાત કરવામાં આવે તો એ બંને બેઠકો ઉપર નામ જાહેર કરી દીધા છે. એટલે હવે કહી શકાય કે ભાજપ જે છે એ 400 સીટ જીતવાનો લોકસભા ચૂંટણીનો જે લક્ષ્યાંક છે તેને પાર પાડવા માટે ઈડી ચૂંટણીનું જોર લગાવી રહ્યું છે. અત્યારથી જ કહી શકાય કે જે પણ સંભવિત ઉમેદવારો છે તેમણે પોતાના વિસ્તારમાં, મતક્ષેત્રમાં પ્રચાર પ્રસારના શ્રી ગણેશ પણ કરી દીધા છે. એટલે આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં બેઠક મળવા જઈ રહી છે, જેમાં જેપી નડ્ડા, અમિત શાહ સહિતના ટોચના દિગ્ગજો ઉપસ્થિત રહી શકે છે. ગુજરાતના મુખ્યમંત્રી, ભાજપ પ્રદેશ પ્રમુખ સહિત જે ખાસ કરીને દિગ્ગજો પહોંચ્યા છે Delhi, ત્યારે તમામ જે બાકીની જે 11 બેઠકો છે તેની ઉપર તમામ નામોની સમીક્ષા કરવામાં આવશે અને આગામી સમયમાં સત્તાવાર રીતના હવે જ્યારે ભાજપની બીજી યાદી જાહેર થાય ત્યારે આ 11 બેઠકોના નામ પણ જાહેર થાય તે પૂરી શક્યતા છે.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે એ દિવસો દૂર નથી કે તારીખનું એલાન થાય લોકસભાની ચૂંટણી માટે, અને હવે કહી શકાય કે બીજી યાદી પણ ટૂંક જ સમયમાં જાહેર થવાની છે અને તે જ મુદ્દે લઈ અને દિલ્હીમાં આજે ભારતીય જનતા પાર્ટીની બેઠક મળી રહી છે. સમાચારમાં.